જુનાગઢના વંથલીમાં સ્માર્ટ મીટર મામલે સ્થાનિક લોકો અને ભાજપે સાથે મળી વિરોધ કર્યો છે. પીજીવીસીએલ કચેરીએ નગરપાલિકા પ્રમુખ રાકેશ ત્રાબડિયા, શહેર ભાજપ પ્રમુખ દિવ્યેશ જેઠવા સહિતના લોકોએ વિરોધ કર્યો હતો. પીજીવીસીએલના ડે ઇજનેર આવેદનપત્ર પાઠવી સ્માર્ટ મીટરની કામગીરી બાબતે નારાજગી વ્યક્ત કરી હતી. તો બીજી તરફ સ્માર્ટ મીટર કામગીરી સરકારની ગાઈડલાઈન મુજબ કરાઈ છે અને સ્માર્ટ મીટરનો કોઈ વધારાનો ચાર્જ ગ્રાહકે ચૂકવવો નહીં પડે તેમ પણ પીજીવીસીએલના અધિકારીઓએ જણાવ્યું હતું.
આજ રોજ વંથલી પેટા વિભાગીય કચેરીમાં વંથલી તાલુકાના શહેરીજનો, વંથલી તાલુકાના નગરપાલિકાના પ્રમુખ, વંથલી તાલુકાના શહેર ભાજપના પ્રમુખ તેમજ બિઝનેસ એસોસિએશનના પ્રમુખ અને અન્ય શહેરીજનો દ્વારા પેટા વિભાગીય કચેરીએ આવી એક આવેદનપત્ર આપવામાં આવેલું છે કે હાલ જે કામગીરી ચાલુ છે, જૂના મીટરો બદલાવી અને સ્માર્ટ મીટર બદલાવવામાં આવી રહ્યા છે, તેને હાલ પૂરતું બંધ કરાવી અને તેની સામે વિરોધ વ્યક્ત કરેલો છે. અને તેમાં તમા તે બાબતે મારે તમામ શહેરીજનોને જાણ કરવાની કે જે આ જૂના મીટરો બદલાવી અને નવું સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી કરવામાં આવે છે તે ભારત સરકારના ગેજેટમાં જણાવ્યા અનુસાર, ગેજેટના નોંધ નોંધણીમાં કરાવ્યા અનુસાર જ કાર્યરત કરવામાં આવેલા છે. અને આ સ્માર્ટ મીટર છે એ જૂના મીટર કરતાં પણ સારી કાર્યક્ષમતાવાળા અને સારી સુવિધા આપવાના છે. જૂનું મીટર છે એ વન વે કોમ્યુનિકેશનવાળું છે અને નવું સ્માર્ટ મીટર ટુ વે કોમ્યુનિકેશનથી કાર્યરત છે, જેથી તમામ વીજ ગ્રાહકો પોતાનો રિયલ ટાઈમ ડેટા મોનિટરિંગ કરી શકશે અને આ મીટર લગાવવાનું કોઈ પણ જાતનું વધારાનું વીજ ભારણ વીજ ગ્રાહકો ઉપર નાખવામાં આવવાનું નથી. જેથી મારી તમામ વીજ ગ્રાહકોને ખાસ અપીલ છે કે આપના આ આપનું જે અત્યારે ડિજિટલ યુગનું આપણા સરકારનું સપનું છે તેને સાકાર કરવામાં વંથલી પીજીવીસીએલ દ્વારા જે પણ મીટર બદલાવવાની કાર્યવાહી કરવામાં આવે છે એમાં સાથ અને સહયોગ આપવા મારી સૌને નમ્ર વિનંતી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.